સુરતના ડુમસ બીચ સુધી કાર લઈ જનાર કાર ચાલક સામે ગુનો નોંધાયો છે. 36 કલાકની જહેમત બાદ કારને રેતીમાંથી બહાર કાઢવામાં આવી છે. કાર ચાલક સામે હાલ ડુમસ પોલીસે ગુનો નોંધ્યો છે. સુરતના ડુમસ બીચ પોતાના કુદરતી સૌંદર્ય અને કાળા રેતી માટે પ્રખ્યાત છે. ત્યાં એક આશ્ચર્યજનક ઘટના 2 દિવસ પહેલા બની હતી. રવિવારે એક લક્ઝરિયસ કાર નરમ રેતીમાં ફસાઈ ગઈ હતી અને જેને બહાર કાઢવા માટે 36 કલાકથી વધુનો સમય લાગ્યો હતો. આ ઘટનાએ સ્થાનિકો અને પ્રવાસીઓમાં ભારે કુતૂહલ જગાડ્યું હતું. આ મામલે પોલીસે જાહેરનામા ભંગ બદલ કારના માલિક સામે ગુનો દાખલ કર્યો છે. રવિવારની સાંજે જ્યારે મોટાભાગના લોકો બીચ પર મોજ મજા માણી રહ્યા હતા, ત્યારે અચાનક એક કાર રેતીમાં ઊંડે સુધી ખૂપી ગઈ હતી. પ્રારંભિક પ્રયાસો કારને બહાર કાઢવાના નિષ્ફળ રહ્યા હતા અને કાર આખી રાત ત્યાં જ ફસાઈ રહી હતી. સોમવારે દિવસભર અને મંગળવારે રાત સુધી પણ કારને બહાર કાઢવાના પ્રયાસો ચાલુ રહ્યા હતા. 36 કલાકની લાંબી જહેમત અને જેસીબી મશીનની મદદથી આ મોંઘી કારને રેતીમાંથી સફળતાપૂર્વક બહાર કાઢવામાં આવી હતી. આ દ્રશ્ય જોવા માટે બીચ પર લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. આ સમગ્ર મામલે ડુમસ પોલીસ દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવી હતી. કારના માલિક અઝર અબ્દુલ્લા શાહને અટકાયત કરવામાં આવી છે. પૂછપરછ દરમિયાન અઝર શાહે જણાવ્યું કે તેઓ પોતાની પત્ની સાથે બીચ પર ફરવા આવ્યા હતા. બીચ પર અમુક સ્ટોલ ધારકો પોતાનો સામાન લઈને અંદર જઈ રહ્યા હતા. તેમને જોઈને અઝર શાહે પણ પોતાની મર્સિડીઝ કાર લઈને બીચ પર જવાનું સાહસ કર્યું, પરંતુ નરમ રેતીમાં તેમની ગાડી ફસાઈ ગઈ અને આ બેદરકારી તેમને ભારે પડી છે. હાલ પોલીસે ગુનો નોંધ્યો છે.
ગત તારીખ 20/7/2025ના રવિવારના રોજ અત્રેના ડુમસ બીચ ખાતે એક ગાડી, જેનો વાહન નંબર GJ 06 LD 0396, કે જે મર્સિડીઝ જીએલઈ કાર જણાઈ આવેલ છે, તે બીચ પર ફસાઈ ગયેલ હોવાનું જાણવા મળેલ હતું. વધુ તપાસ કરતા આ વાહનના માલિક, કે જેમનું નામ અક્ષર અબ્દુલ્લા શાહ છે તથા જેઓની ઉંમર વર્ષ 50 જેટલી છે, તેઓને ઝડપી પાડવામાં આવેલ તથા વધુ પૂછપરછમાં જાણવા મળેલ છે કે તેઓ રવિવારના રોજ વહેલી સવારે પોતાની પત્ની સાથે વાહન લઈ બીચ ખાતે ફરવા આવેલ હતા તથા બીચ પર આવેલ સ્ટોલ ધારકો પોતાનો માલ સામાન લઈ જતા હોય તેમની પાછળ પાછળ તેઓ પણ બીચ સુધી પહોંચી ગયેલ હતા. દરમિયાન તેમની ગાડી બીચ પર ફસાઈ ગયેલ હતી અને ત્યારબાદ પોલીસના ધ્યાનમાં આવતા તેમની ગાડી રેસ્ક્યુ કરવા બાદ આજ રોજ તેમના ઉપર બીએનએસ કલમ 281, કે જે બેદરકારી તથા ગફલતભરી રીતે વાહન હંકારી પોતાનો તથા બીજાનો જીવ જોખમમાં નાખવા બાબતની કલમ છે, તેના હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ છે. એટલું જ નહીં, પરંતુ આવું બેદરકારી ભર્યા કૃત્યો કરવાવાળી વ્યક્તિઓને બોધપાઠ મળે એ હેતુથી આ વ્યક્તિની ગાડીનો ઇન્સ્યોરન્સ જે કંપનીનો છે તેઓને રિપોર્ટ કરવામાં આવશે કે જેથી આ ગાડીનો તેઓ વીમો ન મેળવી શકે.
Bureau report, S24 news, Surat.